નમસ્કાર મિત્રો, તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસની હોલ ટિકિટ કેવી રીતે ડાઉનલોડ કરવી? તો તમે અહીં જોઈ શકો છો કે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં લખેલું હતું કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે ધોરણ છ માટે હોય છે તેની પરીક્ષાની તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ અને જે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા છે ધોરણ નવ માટે છે તેની પરીક્ષાની તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે એકથી ત્રણ વાગ્યા સુધીમાં યોજાશે. એટલે કે તમારો સમય પણ આપેલો છે અને પરીક્ષાની તારીખો પણ આપેલી છે. ત્યારબાદ અહીં લખેલું છે કે જે આ એસીબી એક્ઝામ ડોટ ઓઆરજીની વેબસાઇટ છે તેના માધ્યમથી તમે ઓગણીસ અગિયાર બે હજાર પચીસથી જે છે તે તમારા હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે તમારા કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખની જરૂર પડશે. તેમાં તમારે તમામ માહિતી છે તે લખવાની રહેશે અને ફોટો ચોંટાડવાનો રહેશે. તેની વિગતમાં હું આગળ તમને વિડીયોના માધ્યમથી જણાવી દઉં. તો સૌપ્રથમ તો તમારે આ એચઈબી ડોટ એસીબી એક્ઝામ ડોટ ઓઆરજીની વેબસાઇટ પર આવી જવાનું છે. ગૂગલ ઓપન કરીને તેમાં ત્રણ લાઇન હશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીં લખેલું હશે print hall ticket. Print hall ટિકિટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તેમાં ક્લિક કરશો એટલે આવી રીતનું પેજ ઓપન થશે અને તેમાં તમારે જો પીએસસી એક્ઝામ માટે હોય તો તે ક્લિક કરવાનું છે અને એસએસઈ એક્ઝામ માટે હોય તો તમારે તે ક્લિક કરવાનું છે. જેમાં પણ હોય તે તમારે ક્લિક કરી અને તમારે જે કન્ફર્મેશન નંબર છે તે અહીં નાખવાના રહેશે. ત્યારબાદ તમારે જો you dice number, અઢાર આંકનો જે આધાર ડાયસ નંબર હોય તે અથવા તો તમારી જન્મ તારીખ, તે બે બંનેમાંથી કોઈ પણ એક નાખી અને તમે સબમિટ કરશો એટલે તમારી હોલ ટિકિટ ડાઉનલોડ થઈ જશે. હોલ ટિકિટ તમે જોઈ શકો છો કે આવી રીતની હોલ ટિકિટ હશે અને અહીં તમારો ફોટો ચોંટાડવાનો રહેશે. ફોટો ચોંટાડ્યા બાદ અહીં તમારા સીટ નંબર હશે, પછી તમારા કન્ફર્મેશન નંબર, તમારું નામ હશે, ત્યારબાદ તમારો તાલુકો, સ્કૂલનું નામ, જિલ્લાનું નામ તે હશે, પછી તમારી જન્મ તારીખ હશે, તમારી જે છે તે પરીક્ષાની તારીખ અહીં આપેલી હશે, પરીક્ષાની તારીખ અને તેનો સમય આપેલો હશે. ત્યારબાદ તમારું પરીક્ષાનું કેન્દ્ર ક્યાં, કઈ સ્કૂલમાં છે, કઈ બ્લોકમાં છે તે કેન્દ્ર અહીં આપેલું હશે. ત્યારબાદ તમારે નીચે અહીં છે તે વિદ્યાર્થીના આચાર્યના, શાળાના આચાર્ય હોય તેના સહી અને સિક્કા અહીં કરવાના રહેશે. ત્યારબાદ અહીં નીચે તમામ સૂચનાઓ આપેલી છે કે પરીક્ષા સમયે એ ત્રીસ મિનિટ વહેલા પહોંચી જવું, ત્યારબાદ તમારો રોલ નંબર છે તેને સ્થાન મેળવી લેવું, તેવા તમામ જે છે તે માહિતી અહીં આપેલી છે, સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ અહીં તમારે નીચે સહી કરવાની રહેશે. તમે જે ફોર્મ ભરતી વખતે જે સહી કરી હતી તે સહી અહીં તમારે કરવાની રહેશે. અહીં જોઈ શકો છો કે signature of the candidate the examinator centre, એટલે કે તમે જે તમારા કેન્ડિડેટની સહી અહીં કરવાની છે અને અહીં જે છે તે તમારા સુપરવાઇઝરની સહી આવશે, તો અહીં તમારે જે છે તે સહી કરવાની રહેશે. આવી રીતે તમારી હોલ ટિકિટ હશે અને અહીંથી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. હવે હોલ ટિકિટ ડાઉનલોડ કરવામાં કોઈ પણ સમસ્યા આવે તો તમે કોમેન્ટમાં જણાવી દેજો, તેનો હું રિપ્લાય તમને ત્યાં આપી દઈશ. તેમજ આ પરીક્ષા વિશેની આગળની તમામ માહિતી માટે મારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવનારી આ પરીક્ષાની તમામ નવી માહિતી છે તેની જાણ થાય. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.